કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું આપનું આપણી મનગમતી એમજીઆર યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ7 વિષય ગણિત પ્રકરણ નંબર 4 સાદા સમીકરણો વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો પ્રકરણની શરૂઆત પહેલા આપણે કેટલાક શબ્દો વિશેની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ છે ચલ. કે ચલ એ શું છે? તો આપણે જોઈએ મિત્રો કે વૈદિક ગણિતમાં આપણે વારંવાર એક શબ્દનો ઉપયોગ કરીએ છીએ કે ધારો કે સુરેશની ઉંમર એક્સ વર્ષ છે, કે ધારો કે મહેશે વાય રન માર્યા હશે, કે ધારો કે મીરાને ગણિત વિષયમાં ઝેડ ગુણ આવ્યા હશે, કે જે આપણને ખબર નથી કેટલા આવ્યા છે. એટલે આપણે વારંવાર આવી રીતે ધારો કે એક્સ, ધારો કે વાય, ધારો કે ઝેડ આવા શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આમાં જે આ એક્સ, વાય, ઝેડ આપણે જે ધારીએ છીએ તેને આપણે ચલ કહીએ છીએ. એટલે કે એવી સંખ્યા કે જે આપણે નિશ્ચિત છે નહીં, નક્કી છે નહીં, કે જેની કિંમત આપણને ખબર છે નહીં, તેને આપણે ચલ કહીએ છીએ. અને તેમને આપણે એ, બી, સી કે ઘણીવાર આપણે એક્સ, વાય, ઝેડ એટલે કે આવા અંગ્રેજી મૂળાક્ષરો વડે દર્શાવતા હોઈએ છીએ. એટલે કે અંગ્રેજી મૂળાક્ષરો ખરી, પણ બીજી એબીસીડી, નાની એબીસીડીના આપણે અંગ્રેજી મૂળાક્ષરો લેવાના છે. એટલે કે એ થી લઈને ઝેડ સુધી આપણે કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર લઈ શકીએ છીએ. પણ મિત્રો આમાં મોટા ભાગે આપણે ઓ એટલે કે ઝીરો લેતા નથી, કારણ કે ઓ હોય કે ઝીરો હોય એક જેવું થઈ જાય, માટે એને છોડીને આપણે કોઈ પણ બીજી એબીસીડી નો મૂળાક્ષર લઈ શકીએ છીએ. એટલે કે આમાં A, B, C, D, X, Y, Z આપણે કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર લઈએ જેમની કોઈ પણ કિંમત નક્કી નથી, એટલે કે નિશ્ચિત ન હોય, એને આપણે ચલ કહીએ છીએ. બીજું આપણે લઈએ કે અચલ. તો કે અચલ શું છે? તો આપણે જોયું કે ચલ કે જેમાં કિંમત નક્કી નથી. તો એ જ પ્રમાણે આપણે જોઈએ કે અચલ શું છે? તો કે જેમાં નિશ્ચિત છે, સંખ્યા એ નિશ્ચિત છે. તો આપણે જોઈએ કે ભાઈ 215, તો આપણે જોઈએ કે 215 ને 215 જ કહી શકીએ, બીજી કોઈ સંખ્યા કહી શકીએ નહીં, આ નિશ્ચિત છે, બરાબર? એ જ પ્રમાણે આપણે લઈએ કે 550, તો આ જે સંખ્યાઓ છે એને આપણે અચલ કહીએ છીએ. એ જ પ્રમાણે આપણે ત્રીજો શબ્દ જોઈએ કે પદ શું છે? તો આ ચલ અને અચલને જોડાણથી જે બને છે એને આપણે કહીએ છીએ પદ. કે ચલ અને અચલના જોડાણથી જે બને છે એને આપણે કહીએ છીએ પદ. તો આપણે લઈએ કે ચલ, કોઈ પણ એક ચલ લઈએ, આમાંથી આપણે લીધો એક્સ, અને એ જ પ્રમાણે આપણે અચલ લઈએ તો કે અચલ તરીકે આપણે લીધા 3, તો 3 અને એક્સ એટલે કે ચલ અને અચલના જોડાણથી જે બને છે એને આપણે આખાને શું કહીએ છીએ? પદ કહીએ છીએ. તો આપણે ચલ, અચલ અને પદ વિશેનો અભ્યાસ કર્યો. હવે આપણે જોઈએ કે સમીકરણો શું છે. તો મિત્રો અહીંયા હું એક લખું કે ધારો કે 5x + 4 બરાબર 20.
તો આને આપણે સમીકરણ કહી શકીએ. તો આમાં આપણે જોયું કે આ x એ આપણો શું છે? તો કે ભાઈ ચલ છે. તો આ 5 એ આપણા શું છે? તો આ ચલની જોડે જે જોડાણમાં છે એને આપણે કહીએ છીએ સહગુણક, બરાબર? અને આ ચલ અને અચલના જે જોડાણથી જે બન્યું છે આખાને આપણે શું કહીએ છીએ? પદ. અને આ આપણા શું છે? અચલ છે. અને વચ્ચે આપણે શેની નિશાની મૂકી છે? ક્ષમતાની, એટલે કે બરાબરની નિશાની મૂકી છે. તો આપણે જોયું કે જેમાં ચલ છે, અચલ છે, આખું ચલ અચલથી બનેલું પદ છે. વચ્ચે આપણે જોઈએ કે ગાણિતિક ક્રિયાઓ કરેલી હોય, એમાં સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય કે ભાગાકાર હોય, તેમજ વચ્ચે આપણને ક્ષમતાની નિશાની આપેલી હોય, તો આ આખું જે બને છે એને આપણે સમીકરણ કહીએ છીએ. આપણું આખું આ જે બન્યું છે એને આપણે કહીએ છીએ સમીકરણ. એટલે કે વચ્ચે બરાબરની નિશાની હોવી જોઈએ, વચ્ચે ક્ષમતાની નિશાની હોવી જોઈએ. એટલે આપણે જોયું કે આ બાજુને આપણે શું કહીએ છીએ? બરાબરની આ બાજુને આપણે કહીએ છીએ ડાબા, એટલે કે ડાબી બાજુ. એ જ પ્રમાણે આ બાજુ જબા, એટલે કે જમણી બાજુ. એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુની વચ્ચે ક્ષમતાની નિશાની છે. એનો અર્થ એમ થાય છે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ સરખું થવું જોઈએ. એટલે કે ચલ x ની આપણે એવી કિંમત મૂકવાની છે કે જેને 5 વડે ગુણતા તેમજ 4 વડે સરવાળો કરતા આપણે આ બાજુ 20 જવાબ આવે છે, તો આ બાજુ પણ આપણે 20 જવાબ આવવો જોઈએ. બંને બાજુ સરખું થવું જોઈએ. તો મિત્રો, હવે આપણે જોઈએ કે અહીંયા કેટલાક વિધાનો આપેલા છે, એ વિધાનોને આપણે સમીકરણ સ્વરૂપે કેવી રીતે લખી શકીએ. તો આપણે જોઈએ મિત્રો કે x ના 3 ગણા, આપણને અહીંયા ઓલરેડી ચલ આપેલું છે, ન આપેલું હોય તો આપણે ધારીશું. તો અહીંયા આપણને કીધું છે x ના 3 ગણા અને 11 નો સરવાળો 32 છે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે આપણને શું કીધું છે કે x ના 3 ગણા, 3 ગણા કરવાનું કીધું છે, એટલે x ના 3 ગણા એટલે કે 3 વડે આપણે ગુણવાનું છે. વળી શું કીધું છે? અને 11 નો સરવાળો, કોના જોડે સરવાળો કરવાનો કીધો છે? આ x ના 3 ગણાને આપણને 11 જોડે સરવાળો કરવાનો કીધો છે, એટલે વત્તા 11. તો x ના 3 ગણા અને 11 નો સરવાળો 32 છે. આના બરાબર શું છે? 32 છે. તો આપણે લખીશું બરાબર 32. ફરીથી કહું છું મિત્રો, x ના 3 ગણા કીધા છે, તો આપણે x ને 3 ગણા કર્યા છે એટલે કે 3 વડે ગુણ્યા છે. તેમજ આપણને કીધું છે 11 નો સરવાળો, એટલે આના 11 વડે આપણે સરવાળો કર્યો છે. એ કેના બરાબર છે? શેના બરાબર છે? 32 ના. માટે બરાબરની ક્ષમતાની નિશાની મૂકીને આપણે આ બાજુ જમણી બાજુ લખ્યું છે 32. તો આ આપણું સમીકરણ બને છે 3x વત્તા 11 બરાબર 32. હવે આપણે જોઈએ કે એક સંખ્યાના, આપણને સંખ્યા કઈ લેવાની છે કીધું નથી, એટલે હવે આપણે ધારવું પડશે. તો આપણે કોઈ પણ જે બીજી એબીસીડીના જે અંગ્રેજી મૂળાક્ષરો છે એમાંથી આપણે કોઈ પણ મૂળાક્ષર ધારી શકીએ છીએ.
તો આપણે લઈએ કે એક સંખ્યાના 6 ગણા કીધું છે, તો આપણે કોઈ એક સંખ્યા ધારો કે લઈએ કે છે, કે ભાઈ ધારો કે એક સંખ્યા આપણી છે કે, એના 6 ગણામાંથી કીધું છે, તો એના 6 ગણા એટલે આપણે અહીંયા 3 ગણા એટલે 3 વડે ગુણ્યું છે. એ જ પ્રમાણે 6 ગણા કીધું છે તો આપણે કેટલા વડે ગુણવાના? 6 વડે. તો એક સંખ્યાના 6 ગણામાંથી, એટલે એક સંખ્યા કે લીધી હોય તો એના 6 ગણામાંથી 5 બાદ કરવાના છે મિત્રો. એટલે આપણે શું કરીશું? -5 બાદ કરતા આપણને કેટલા મળે છે જવાબ? 7 મળે છે. એટલે કે બરાબર 7 થાય છે. એટલે કે આપણે એક સંખ્યા છે કે છે એને આપણે 6 વડે ગુણીએ અને 5 વડે બાદ કરીએ તો આપણો બરાબર આ બાજુ જવાબ શું આવ્યો છે? 7 મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે એમ નો અહીંયા આપણને એમ ચલ આપી દીધો છે એટલે આપણે બીજો લઈશું નહીં. તો એમ નો ચોથો ભાગ, આપણને ચોથો ભાગ કીધું છે, તો એમ નો ચોથો ભાગ શું થાય મિત્રો? એમ છેદમાં ચોથો ભાગ એટલે 4. તો એમ નો ચોથો ભાગ અને 7 નો તફાવત. તો મિત્રો તફાવત એટલે શું કરવાનું? તફાવત એટલે બંનેની બાદબાકી કરવાનું કીધું છે. તફાવતનો શું અર્થ છે? આપણે બંનેનું શું કરશું? બાદબાકી. કોના જોડે કીધું છે? 7 જોડે. તો આપણે જોઈએ કે એમ નો ચોથો ભાગ અને 7 વચ્ચેનો તફાવત, એટલે વચ્ચે શું કરી છે? બાદબાકીની નિશાની કરી છે. તફાવત 3 મળે છે. એટલે શું મળે છે? બંનેનો જવાબ 3 મળે છે. એટલે આપણે જોયું કે એક્સ નો ચોથો ભાગ એટલે સોરી એમ નો ચોથો ભાગ એટલે એમ છેદમાં 4, તફાવત કીધો છે એટલે વચ્ચે આપણે બાદબાકીની નિશાની કરી છે. તફાવત કોનો? 7 જોડે કીધો છે એટલે 7 લખ્યા છે, બરાબર આપણને 3 મળે છે. વળી આપણે જોઈએ એક સંખ્યાના ત્રીજા ભાગમાં, એટલે આપણે એક સંખ્યા ધારી કે વાય છે, તો એ સંખ્યાના ત્રીજા ભાગમાં કીધું છે એટલે આપણે શું કરીશું? ભાગ કરવાના કીધા છે એટલે વાય ના શું ભાગ થશે? ત્રીજો ભાગ એટલે છેદમાં 3, ભાગમાં 5 ઉમેરતા, આપણને ઉમેરવાનું કીધું છે એટલે શું કરશું? સરવાળો કરીશું. એટલે ઉમેરતા 5 ઉમેરતા એટલે વાય ના 3 ભાગ કરતા 5 ઉમેરતા 8 મળે છે, એટલે બરાબર 8. એટલે આપણે જોયું કે એક સંખ્યા કીધી છે એટલે આપણે વાય લીધું છે. મિત્રો તમે કોઈ પણ અંગ્રેજી મૂળાક્ષર લઈ શકો છો. એટલે આપણે અહીંયા શું બને છે સમીકરણ કે વાય છેદમાં 3 વત્તા 5 બરાબર 8. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ કે અહીંયા કેટલીક સ્થિતિઓ દર્શાવેલી છે, તેના પરથી આપણે સમીકરણ બનાવવાનું છે. હવે આપણે જોઈએ રાજુના પિતાની ઉંમર, રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમર કરતા 3 ગણાથી 5 વધુ છે. કોની? રાજુના પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વધુ છે. રાજુના પિતા 44 વર્ષના છે. રાજુની ઉંમર શોધવા માટેનું સમીકરણ બનાવો. તો આપણે રાજુની ઉંમર શોધવાની છે. રાજુના પિતાની ઉંમર તો આપણને આપેલી છે, માટે આપણે રાજુની ઉંમર પહેલા ધારી લઈશું. તો ધારો કે રાજુની ઉંમર કે વર્ષ છે. હવે આપણને શું કીધું છે કે રાજુની ઉંમરના 3 ગણા. તો આપણને ખબર છે, આગળ આપણે કરી ગયા કે 3 ગણા એટલે કેવી રીતે કરવા. તો આપણે પહેલા લખીશું મિત્રો કે રાજુની ઉંમરના 3 ગણા. તો આપણે હાલ શું ધાર્યું? રાજુની ઉંમર કે, તો હવે એના 3 ગણા કરવાના એટલે શું થશે? 3 કે. હવે શું કીધું છે આગળ જોઈએ કે રાજુની ઉંમરના 3 ગણા તો કે કરી લીધા. હવે આપણને કીધું છે 5 વધુ છે, તો આમાં 5 વધુ એટલે કેવી રીતે કરીશું મિત્રો? તો આપણે જોઈએ 3 ગણાના 5 વધુ છે. તો આપણે જોઈએ કે 3 ગણા એટલે 3 કે, એમાં પણ 5 વધુ છે એટલે પ્લસ 5. તો હવે આપણે જોઈએ કે રાજુની પિતાની ઉંમર રાજુની ઉંમરના 3 ગણાથી 5 વધુ છે અને રાજુના પિતાની ઉંમર કેટલી છે? 44 વર્ષ છે. માટે આપણે જોઈએ કે 3 ગણાના 5 ઉમેરતા ટોટલ રાજુના પિતાની ઉંમર કેટલી છે? 44 વર્ષ છે. તો મિત્રો, આ આપણું સમીકરણ બને છે 3 કે વત્તા 5 બરાબર 44. હવે આપણે આગળ જોઈએ કે ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના 5 ગણા કરતા 7 લખોટી વધુ છે. ફરી જોઈએ, ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના, કોની વાત કરી છે? પરમિતની લખોટીના વાત કરી છે. તો ભાઈ, પરમિતની 5 ગણી કરવાની છે. કેટલી કરવાની છે? 5 ગણી કરતા 7 લખોટી વધુ છે. એમાં શું કીધું છે? 7 લખોટી વધુ. કોની લખોટીઓની વાત થઈ છે? પરમિતની. તો આપણે ધારીશું કોની લખોટી? પરમિતની. તો આપણે લખીએ કે ધારો કે પરમિત પાસે એક્સ લખોટી છે. હવે આપણને કીધું છે પરમિત પાસેની લખોટીના 5 ગણા, તો હવે આપણે 5 ગણા કરીશું. તો લખોટીના 5 ગણા. મિત્રો, લખોટી આપણે ધારી છે એક્સ, તો 5 ગણા કે કરાય એટલે આપણે શું કરવાનું? 5x. 5 ગણા કરતા 7 વધુ છે. મિત્રો, 7 ઓછી કીધી હોય તો 7 બાદ કરવાના અને આપણને કીધું છે 7 લખોટી વધુ છે, તો આપણે શું કરીશું? ઉમેરીશું. તો આપણે 7 ઉમેરવાનું કીધું છે. શેમાં? 5 ગણામાં 7 ઉમેરવાના કીધા છે. તો આપણે અહીંયા લખીએ કે ઇરફાન પાસેની કેટલી લખોટી છે ટોટલ? 37. તો ઇરફાન ની લખોટી બરાબર શું થશે? આપણે પરમિતની 5 ગણા લખોટી વત્તા ઉમેરવાના કીધા છે કેટલા? 7 લખોટી. તો હવે આપણે જોઈએ કે ઇરફાનની લખોટી કેટલી છે? 37 બરાબર આપણે 5 ગણા એટલે કેટલા કર્યા? 5x વત્તા 7. એટલે આ સમીકરણ આપણે સીધું લખીએ તો કેવી રીતે બને મિત્રો? 5x વત્તા 7 બરાબર 37. એટલે કે પરમિતની જે લખોટી છે એને 5 ગણી કરતા અને 7 ઉમેરતા આપણને ઇરફાનની 37 લખોટી મળે છે. ફરીથી જોઈએ મિત્રો, પરમિતની જે લખોટી છે એટલે કે એક્સ ધાર્યા છે એને 5 ગણા કરતા અને 7 ઉમેરતા આપણને ટોટલ ઇરફાનની 37 લખોટીઓ મળે છે. એટલે આપણું સમીકરણ બને છે 5x વત્તા 7 બરાબર 37. તો વિદ્યાર્થી મિત્રો, વધુ એક ઉદાહરણ જોઈએ આપણે કે શિક્ષકે વર્ગમાં કહ્યું કે સૌથી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના ગુણ વર્ગના સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના ગુણના 2 ગણાથી 7 વધારે છે અને સૌથી વધારે ગુણ 65 છે. જેમાં આપણને સૌથી પહેલા સૌથી ઓછા ગુણ માટે એક્સ ધારો એવું કહી દીધેલું છે, માટે આપણે કોઈ બીજો અંગ્રેજી મૂળાક્ષર ધારીશું નહીં. તો સૌપ્રથમ આપણે લખી દઈએ કે ધારો કે સૌથી ઓછા ગુણ બરાબર એક્સ છે. તો આપણે અહીંયા જોઈએ કે સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના ગુણના 2 ગણા, આપણને 2 ગણા કરવાનું કીધું છે. તો આપણે અહીંયા લખીએ કે સૌથી ઓછા ગુણના 2 ગણા બરાબર સૌથી ઓછા ગુણ આપણે કેટલા ધાર્યા છે? એક્સ છે, જેના આપણે 2 ગણા કરવાનું કીધું છે, માટે આપણે કરીએ તો 2x થાય. હવે આપણે આગળ જોઈએ કે આપણને 2 ગણા કરવાનું કીધું એ આપણે કર્યું. હવે આપણને શું કીધું છે કે 7 વધારે છે, 2 ગણાના 7 વધારે છે. તો આપણે જોઈએ કે 7 વધારે કરતા સૌથી વધારે ગુણ આપણને 65 મળે છે. તો જો આપણે આમ લખીએ કે સૌથી ઓછા ગુણના 2 ગણા તેમજ આપણને 7 વધારે કીધું છે એટલે 7 આપણે ઉમેરીશું. જો આપણને 7 ઓછા કરવાના કીધા હશે તો આપણે 7 બાદ કરીશું. તો આપણને અહીંયા 7 વધારે કરવાનું કહ્યું છે, માટે આપણે અહીંયા 7 એ ઉમેરીશું, એટલે વત્તા 7 બરાબર આપણને કહ્યું છે કેટલા થાય છે? સૌથી વધારે ગુણ.
તો વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછા ગુણના બે ગણા કેટલા કર્યા છે આપણે? શું થયા? 2x વત્તા 7 ઉમેરવાના છે, એટલે બરાબર આપણે કેટલા થાય છે? સૌથી વધારે ગુણ જે આપણને આપેલા છે 65. તો ફરી જોઈએ કે સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓના ગુણના બે ગણા, તો આપણે x ધાર્યા હતા સૌથી ઓછા, જેના બે ગણા એટલે 2x, જેમાં 7 વધારવાનું કીધું છે એટલે વત્તા 7 બરાબર સૌથી વધારે ગુણ થાય છે, એટલે કે વધારે 65 થાય છે. એટલે આપણું સમીકરણ બને છે 2x વત્તા 7 બરાબર 65. મિત્રો, હવે આપણે સમીકરણોના ઉકેલ મેળવતા શીખવીશું. અહીંયા છે ચલને અલગ કરવા માટેના પગલા કહો, એટલે આપણે અહીંયા ઉકેલ તો મેળવવાનો છે, એની સાથે આપણે અહીંયા ચલને અલગ કેવી રીતે કરીએ છીએ તેના પગલા પણ જણાવવાના છે. તો આપણે અહીંયા જોઈએ કે x minus 1 બરાબર 0 આપેલો છે. તો આપણે જોઈશું કે જ્યારે ઉકેલ શોધવાની વાત હોય ત્યારે આપણે ચલને એકલો કરવાનો અને બાકીની જે સંખ્યા છે એ બીજી બાજુ લઈ જવાની છે. પણ અહીંયા આપણને પગલા દર્શાવવાનું કીધું છે, એટલે આપણે જોઈશું કે ચલની સાથે જે સંખ્યા સરવાળામાં હશે એ સંખ્યાને આપણે બંને બાજુ બાદબાકી કરીશું. તેમજ ચલની સાથે જો બાદબાકી કરેલી હશે તો એ સંખ્યાનો આપણે બંને તરફ ડાબી બાજુ અને જમણી બાજુ જો સરવાળો કરેલો હશે તો બંને બાજુ આપણે બાદબાકી કરીશું. એ જ પ્રમાણે જો ગુણાકાર હશે તો બંને બાજુ આપણે ભાગાકાર કરીશું અને જો ભાગાકાર હશે તો બંને બાજુ આપણે ગુણાકાર કરીશું. તો મિત્રો, આપણે જોઈએ કે અહીંયા ચલની સાથે એ અહીંયા -1 એટલે કે બાદબાકી કરેલી છે એક જોડે, તો આપણે બંને બાજુ ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ એકનો ઉમેરો કરીશું. અહીંયા આપણે બાદબાકી કરેલી છે એટલે આપણે બંને બાજુ એકનો ઉમેરો કરીએ છીએ. તો આપણે જોઈએ કે x minus 1, અહીંયા પણ આપણે એકનો ઉમેરો કરવાનો છે, તેમજ અહીંયા પણ આપણે એકનો ઉમેરો કરીશું. તેમજ અહીંયા આપણને પગલા લખવાનું કહ્યું છે એટલે આપણે લખીએ કે બંને બાજુ એક ઉમેરતા. તો હવે આપણે જોઈએ કે -1 અને +1 કરીશું એટલે જવાબ આવશે 0, બરાબર 0 વત્તા 1 એટલે આપણો x બરાબર જવાબ આવે છે 1. હવે આપણે જોઈએ કે ઘણીવાર ઉકેલની સાથે સાથે એ ચલના પગલાની સાથે સાથે આપણે ચકાસણી કરવાનું પણ કહ્યું હોય તો કેવી રીતે ચકાસણી કરી શકીએ? તો આપણે જોઈએ કે ડાબી બાજુ બરાબર x minus 1 છે, જેમાં આપણે x ની કિંમત મૂકીશું. આપણને x ની કિંમત કેટલી મળી છે? 1 મળી છે. માટે x ની જગ્યાએ આપણે જો 1 લખીએ તો 1 માઇનસ 1 બરાબર 0 મળે છે, જે આપણી જબા બાજુ છે.
તો મિત્રો, આપણે જોયું કે ચલની x ની જો આપણે કિંમત મળે છે એ આપણે ફરી જો એમાં લખીએ તો આપણે બંને બાજુ ડાબા બરાબર જબા થાય છે. હવે આપણે જોઈએ કે બીજા નંબરનું ઉદાહરણ છે, એમાં પ્લસ 4 કર્યા છે, 4 ને ઉમેરો કર્યો છે, એટલે આપણે બંને બાજુ 4 ને બાદ કરવાના રહેશે. તો આપણે જોઈએ કે y વત્તા 4 ઓછા 4 બરાબર 5 ઓછા 4, એટલે કે બંને બાજુ 4 બાદ કરતા તો y બરાબર આ બંનેનો જવાબ 0 થાય છે, માટે 5 ઓછા 4 એટલે કે 1 જવાબ મળે છે. જો આપણે આની ચકાસણી કરી જોઈએ તો આપણે જોઈએ કે ડાબા બરાબર શું છે, તો y વત્તા 4 બરાબર આપણે જો કરીએ તો y ની જગ્યાએ આપણે 1 મૂકીએ તો 1 વત્તા 4 બરાબર 5, એટલે કે બરાબર જબા મળે છે. એટલે કે y ની કિંમત જો આપણે 1 લખીએ, y ની જગ્યાએ 1 લખીએ તો આપણને જબા મળે છે. મિત્રો, જો ચકાસણી કરવાનું કહ્યું હોય તો જ આપણે કરવાની છે. તેમજ જો આપણને એવું કીધું હોય કે આ સ્ટેપ લખવાના છે, આ પગલાં લખવાના છે, તો જ આપણે કૌંસમાં લખીશું, નહીતર સીધો આપણે એનો ઉકેલ મેળવીશું. અહીંયા જોઈએ કે આ જે ચલ આપણને આપેલો છે L, એના જોડે 3 એ ગુણાકારમાં છે, તો ડાબી બાજુ અને જમણી બાજુ આપણે બંને બાજુ અહીંયા ગુણાકારમાં છે, માટે બંને બાજુ આપણે 3 ને ભાગાકારમાં લઈશું. તો આપણે અહીંયા જોઈએ કે આપણે 3 ને અહીંયા 1 છેદમાં 3 લખીશું. એ જ પ્રમાણે આ બાજુ પણ આપણે 42 છેદમાં 3 લખીશું. અહીંયા 3 ગુણાકારમાં છે, માટે બંને બાજુ આપણે ભાગાકારમાં લીધું છે. હવે આપણે જોઈએ કે આ 3 અને આ 3 ઉડી જાય, માટે L બરાબર 42 છેદમાં 3 કરીએ એટલે 14 તરી 42 થાય, માટે 3 અને 3 ઉડાડી નાખીએ તો L બરાબર 14 મળે છે. મિત્રો, એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ કે અહીંયા આપણને ભાગાકારમાં 2 આપેલા છે, અહીંયા ચલ આપણને બી આપેલો છે, એને જો આપણે એકલો કરવો હોય તો અહીંયા ભાગાકારમાં આપેલા છે, માટે બંને બાજુ આપણે 2 ગુણાકારમાં લેવા પડશે. તો આપણે અહીંયા લખીએ કે બી છેદમાં 2, અહીંયા પણ આપણે ગુણાકારમાં 2 લઈએ છીએ. એ જ પ્રમાણે અહીંયા 6 ગુણ્યા 2 એટલે કે બંને બાજુ 2 વડે ગુણતા. તો આપણે લખીએ અહીંયા 2 અને 2 ઉડી જાય, માટે બી બરાબર 6 દુ 12 એવું થાય છે. મિત્રો, અહીંયા આપણે ચકાસણી કરી છે, અહીંયા નથી કરી. જો તમને ઉદાહરણમાં કીધું હોય કે ચકાસણી કરો તો આ મુદ્દો લખવાનો, નહીં તો સીધું એનું સાદુરૂપ આપવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 7 વિષય ગણિતના પ્રકરણ નંબર 4 સાદા સમીકરણોમાં આપણે પ્રાથમિક સમજ મેળવી છે ભાગ 1માં. ભાગ 2 સાથે આપણે ફરી મળીશું.